તો હેલો મિત્રો, હું અને મારા પરમ મિત્ર એવા મેહુલભાઈ બંને જઈ રહ્યા છીએ શ્રી ભીમનાથ મહાદેવના દર્શન કરવા. તો મિત્રો, આ અતિ પ્રાચીન અને પૌરાણિક એટલે પાંડવો કાળનું ભીમે સ્થાપેલ એટલે ભીમનાથ મહાદેવ ભગવાન ભોળિયાનાથનું દેવસ્થાનકનું એક્ઝેક્ટ લોકેશન ઘેલા સોમનાથની બાજુમાં છે, જે ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટની ગૌશાળા છે એની બાજુમાંથી જવા માટે એનો રસ્તો છે. ઘેલા સોમનાથના મુખ્ય મંદિરથી આશરે લગભગ 800થી 1 કિલોમીટરના દૂરે આ દેવસ્થાનક આવેલું છે, જ્યાં બાઇક કે ફોર વ્હીલ બંને લઈને જઈ શકીએ છીએ. તો મિત્રો, આખરે તમારી આતુરતાનો અંત આવ્યો. અમે પહોંચી ગયા છીએ અતિ પ્રાચીન અને અતિ પૌરાણિક એવા પાંડવકાલીન, જેની સ્થાપના ભીમે ઝાડના વૃક્ષ નીચે કરેલી છે, એટલે ઝાડવાળા ભીમનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. આ દેવસ્થાનકમાં એન્ટર થતાં જ જીવ શિવમાં ભળી અને આત્મા અને અંતઃકરણમાં નવ પ્રકાશ કરે છે. પ્રકૃતિની ગોદમાં અને પહાડોને ચીરી અને નીકળતી ઘેલા નદીના કાંઠે પક્ષીઓના કલરવ અને ઝાડના વૃક્ષની નીચે વિરાજમાન મહાદેવ સૌનું ભલું કરે. જેમ જેમ મહાદેવ ભોળિયાનાથના નજીક જઈએ છીએ તેમ તેમ શરીરમાંથી દૂર વિકારો દૂર થાય છે. ઓમ નમઃ પાર્વતીપતે, હર હર મહાદેવ, હર મહાદેવ મહાદેવ. વાહ વાહ વાહ. ઝાડનું વૃક્ષ જાણે હજારો વર્ષથી કોઈ જોગી પોતાની જટા પાંગરી અને સાધનામાં બેઠો હોય અને પાંદડે પાંદડે પ્રાચીનતા અને પૌરાણિકતાની ઝાંખી કરાવતો હોય એવું લાગે છે. અને એ લોકોના દુઃખ, દર્દ અને કષ્ટને હરતો એ ભોળિયોનાથ લાગે છે કેવો કે સુર કંઈક સધીર હંગરિયા અમૃત સદા, પણ વિખને હંગરે વીર તો કોઠા હારના કાગડા. અરે પરિયુને જો પેખવા ને દેવો કંઈક ડોટું દિયે, પણ સાપને સાચવવા એ તો કામ શંકરના કાગડા. અરે દેવોની આગળ દૂત રૂપાળા હર કોઈ બેહે, પણ ભેળા રાખે ભૂત તો કૈલાસ વાળો કાગડા. જટાટવિંગ લજ્જલમ પ્રવાહ પાવિત સલય ગલય વલમ વિલિંબિતમ ભુજંગ મુંડ માલિકમ ડમટ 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 નિના ડમટ ડમર ભયમ ચકાર ચંદ્ર તાંડવમ તનોતુ ન શિવક શિવમ.
આ ભોળિયાનાથના, આ શંકર ભગવાનના, આ મહાદેવના દર્શન કરવા મિત્રો અચૂક અને અચૂક પધારજો. મહાદેવ મહાદેવ.